ઉત્તર ભારતમાં ગરમીની ઋતુની શરૂઆતની અસર થવા લાગી છે. એવા સમયે ભારતીય હવામાન વિભાગે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ચેતવણી અને આગાહી જાહેર કરી છે. હવામાન વિભાગ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ કાશ્મીર, લદાખમાં 25થી 27 ફેબ્રુઆરી, હિમાચલ પ્રદેશમાં 26થી 27 ફેબ્રુઆરી, ઉત્તરાખંડમાં 27 ફેબ્રુઆરીએ વરસાદ પડવાની સંભાવના છે. એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 24 ફેબ્રુઆરીએ આવવાનું છે, જેનાથી ઉત્તર પશ્ચિમ ભારતના હવામાનમાં પલટો થશે અને પંજાબ, હરિયાણા, ચંડીગઢમાં 29થી 27 ફેબ્રુઆરી એ પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ રાજસ્થાનમાં 27 ફેબ્રુઆરીએ વરસાદ પડશે. છેલ્લા 24 કલાકમાં મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, આંતરિક ઓડિયા, પશ્ચિમી તટ અને પૂર્વોત્તર ભારતમાં ઘણા સ્થળોએ દિવસના તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો થશે. 25થી 27 ફેબ્રુઆરી દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ગાજવીજ સાથે વ્યાપક રીતે હળવાથી મધ્યમ વરસાદ, બરફવર્ષા થઈ શકે છે. 23 ફેબ્રુઆરીથી 16 જિલ્લામાં વરસાદ પડી શકે છે. તે જ સમયે ઝારખંડમાં કેટલીક જગ્યાએ વરસાદ અને કરા પડવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. વિભાગે આગામી 24 કલાકમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. 27 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ભારે વરસાદની સંભાવના છે. વરસાદ અને પવનના કારણે મેદાની વિસ્તારોમાં ફરી એકવાર તાપમાન ઘટી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન દેશના અન્ય ભાગોમાં ઓછો વરસાદ થવાની સંભાવના છે. અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદને લઈ મોટી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ રાજ્યમાં બે વખત વરસાદી વાતાવરણ સર્જાવાની શક્યતા છે. પ્રથમ વખત 24થી 28 ફેબ્રુઆરી દરમિયાન કમોસમી વરસાદ પડી શકે છે, જ્યારે બીજી વખત 7થી 10 માર્ચ દરમિયાન કમોસમી વરસાદ ખાબકવાની આગાહી.